મારું નામ વિજય લુતુરાવ માને, સોની બજારમાં મારી પેઢી છે લક્ષ્મી એન્ટરપ્રાઇઝ કરીને. સો વોરા બે હતા રિલેટિવ સંબંધ, એ લોકો રોજનો વહીવટ કરતા હતા. ચાર પાંચ વખત વહીવટ કરેલો હતો. રિલેટિવ પણ હતા, પાડોશી રહેવાવાળા હતા. અને રિલેટિવ વહીવટ કરતાં કરતાં બસો ગ્રામ એ લોકો સોનું લઈ ગયા. જે રિલેટિવ હતો એ બસો ગ્રામ સોનું લઈ ગયો. લઈ ગયા પછી છ મહિના એ ગાયબ હતો. છ મહિના ગાયબ હતો પછી એને પકડો પકડ્યા પછી એને રિમાન્ડ લીધી. રિમાન્ડ લીધા પછી એને કંઈક પોલીસવાળાને કીધું હશે કે મેં અમદાવાદ વેચેલું છે, બરોબર. તો ત્યાં કંઈ એ લોકોએ રિકવર ન કર્યું અને પછી પોલીસવાળાને જે ખબરી હોય એને આ લોકોએ જાણ કરી દીધી. પોલીસવાળાને ખબરી જિગ્નેશભાઈ કરીને છે, શનિવારે બપોરે મને એને મારી સામે બે વખત જોયું રસ્તામાં જતી વખતે. અને મેં કીધું આ મારી સામે શું કામ જોવે છે? વિચાર મનમાં આવ્યો, આ આપણી સામે કોઈ જોવે તો આપણને વિચાર તો આવે આ શું કામ જોવે છે. પછી એ જ વ્યક્તિને મને સોમવારે સાંજે છ વાગે મને ફોન આવેલો કે ભાઈ તને એને પોલીસવાળા બોલાવે છે. એટલે મેં કીધું હું ન આવું. તો એ પોલીસવાળા તમારી દુકાન આવશે, તો તારે આવવું હોય તો આવ, નકર કાંઈ નહીં. પછી તો હું એકવાર ગયો એને પૂછવા મને ભાઈ શું પ્રોબ્લેમ છે? તો એ કે પોલીસવાળા તમને બોલાવે છે. હું કયા કયા શું ફોલ્ટ છે કે મને બોલાવે છે, મારો શું મારી ભૂલ છે? એમ એ કે ખ્યાલ નથી, ત્યાં જઈને મેટર શું છે એ આપણને ખ્યાલ આવશે. ત્યાં ગયા પછી પોલીસવાળાએ મને પૂછ્યું કે ભાઈ તારું નામ? આ નામ છે. ઓલાને કહ્યું કે ભાઈ આ ભાઈ આ વ્યક્તિ છે, કે આ ભાઈને આપ્યું? તો કે હા આપ્યું. મેં કીધું સાહેબ ક્યારે આપ્યું? કે છ મહિના પહેલાં આપ્યું. તો મેં કીધું સાહેબ છ મહિના પહેલાં આ આપેલી વાત કરે છે, ખોટી વાત કરે છે. તો જિગ્નેશભાઈ એમ કહે છે કે એની દુકાને બે ત્રણ જણા બેસે છે, એને બોલાવો. તો મારા ભાઈને બોલાવ્યો, મેનેજરને બોલાવ્યો. પછી મારો ભાઈ આવ્યો ને તો મારા ભાઈના ઉપર નામ લેવા આક્ષેપ લેવા માંડ્યો. તો મેં કીધું મારો ભાઈ કોઈ થોડે બેસતો નથી, તો સાહેબ એને કેવી રીતે લીધું હોય, એને આનું કંઈ જ્ઞાન નથી, વહીવટ કેમ કરવાનો કંઈ ખ્યાલ નથી, મજૂરી કામ કરે છે. મેં કીધું તો થોડીક વાર ઓલો બેસો બેઠો તો નીચે એ વિચાર કરે, પછી મેનેજરનું નામ લે. તો સાહેબ મેનેજર મારી બાજુ બેસતો હોય તો મને પૂછ્યા વગર એ વસ્તુ કેવી રીતે લે? બે હજાર વસ્તુ મને પૂછ્યા વગર ન લે, તો આટલી મોંઘી વસ્તુ તો મને પૂછ્યા વગર તો ન લે સાહેબ. મેં કીધું. તો જિગ્નેશભાઈ કહે કે ભાઈ એક કામ કરો, એની દુકાન બતાવો. દુકાન બતાવવા માટે મારી બજારમાં આવ્યા અને આગળ ગયા. આગળથી એને ચોથી નંબરની મારી દુકાન આવ્યા, પપ્પાની જે જૂની દુકાન છે એ દુકાન એને બતાવી. એટલે મેં સાહેબ કીધું સાહેબ એ બે હજાર બારથી મારી દુકાન બંધ છે, મારી દુકાન અત્યારે આ છે પ્રોપર અત્યારે જે live છે. તો કે ના દુકાન તારો આ છે ને આ નામ બતાવે છે તારી જ છે ને છે એ બરોબર ઓકે છે, પણ બે હજાર બારથી વહીવટ બંધ છે તો અત્યારે બતાવીને કીધું નકામું છે. છ મહિના પહેલાનો વહીવટ થયેલો તો મને છે. એ કરતા કે ના. પછી બીજે દિવસે એ લોકોએ મને છ વાગે નિવેદન મૂક્યું હાજર થવા માટે. મને બીક લાગી એટલે હું વકીલ આગળ ગયો. વકીલ આગળ ગયો તો વકીલે મેં આ આવી નિવેદન જે નોટિસ આવી મેં બતાવ્યું. વકીલ કહે છે કે તમે એક કામ કરો, આગોદા જમીન લઈ લો. એટલે મેં આગોદા જમીન લઈ લીધા. આગોદા જમીન લીધા પછી સવા મહિના પછી મને હું નવ તારીખે બારગામથી રાત્રે આઠ વાગે આવ્યો અને દસ તારીખે સવારે મેં દસ વાગે ઓફિસ ખોલી અને એક વાગે સાહેબ આવ્યા કે પંચનામું કરવા છે, બે વ્યક્તિને લઈને આવ્યા.
મકવાણા સાહેબ કરીને પ્રકાશ સોલંકી સાહેબને બે વ્યક્તિને લઈને આવ્યા. મને કે પંચનામું કરવું છે. પંચનામું કરવાની બાબતમાં મને કે દુકાનમાં આવ્યા, દુકાનમાં આવતા આવતા ખાનામાં આવ્યા, ખાનામાં આવ્યા પછી મને કે ખાનું ખોલવાનું કીધું. ખાનું ખોલવાનું કીધું તો ખાનામાંથી મને બધો સ્ટોક વેટ કરવાનું કીધું. બધો મેં બધો સ્ટોક વજન કરાયો કર્યો. મેં ના બોલવા છતાં પણ મને કે કરવો પડશે આમ ને તેમ. એટલે પછી મેં વજન કર્યો. વજન કર્યા પછી મને કે આના બધા બિલ રજૂઆત છે તમારે કડે? મેં કીધું આ છે. તો પછી મેં બધા મારો સ્ટોક મેન્ટેન બતાવ્યો, મારા મિતાજીને બોલાવ્યો, સ્ટોક બતાવ્યો, બિલ બતાવ્યા, બધું ઓકે હોવા છતાં પણ એ લોકો મારી પાસે બસો ગ્રામ લઈ ગયેલા છે કે જે તારે તારું નામ લીધું છે બસો ગ્રામ ઓલા ભાઈ પાર્ટીને ગયું છે, એ બાબતે હું તારી ઘરે બસો ગ્રામ લઈ જાઉં છું. એ મારું કાંઈ કાંઈ સાચું માને જ નહીં. જે મારી પાસે બિલના પુરાવા છે, બધું છે.
તમારી પાસે પુરાવા છે? તમે રજૂ કર્યા હતા પોલીસ?
હા, બધું રજૂ કરેલા છે. હા, તપાસ કરીને બસો ગ્રામ સોનું લઈ ગયેલા છે. મારે એ જ રજૂઆત છે કે મારે મને મારા બસો ગ્રામ પાછું જોઈએ છે અને આવી રીતે પોલીસવાળાનો હક બને નહીં તો કેવી રીતે પોલીસવાળા આવીને આપણી દુકાન ચેક કરીને ગયા છે.